વડોદરા પશ્ચિમ વિસ્તારમાં રેલવે પોલીસ દ્વારા સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. રેલવે પોલીસ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. રેલવે પોલીસના પીઆઈ વસાવા સાહેબ દ્વારા ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રેલવે પોલીસ અધિકારીઓ તેમજ રેલવે પોલીસના જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
भारत माता की स्टार्ट, सावधान। जय हिंद श्रीमान। राष्ट्रीय स्वतंत्रता समारोह में इकतीस जवान, सात हथियारी जवान, दो अधिकारी राष्ट्रीय ध्वज को सलामी देने के लिए हाजिर है।
આજે પંદરમી ઓગસ્ટ જે આપણે ઉજવી રહ્યા છે એ આપણે આપણા સ્વતંત્ર સેનાએ જે લોકોએ બલિદાન આપીને આપણા દેશને આઝાદ કરાયો છે, એટલે આજે ઓગણએંશીમો દિવસ આપણે પંદરમી ઓગસ્ટ તરીકે ઉજવી રહ્યા છે, જે ખૂબ જ સારી વાત કહેવાય. અને અમારા વડોદરા પોલીસ સ્ટેશન તરફથી આજે આ પંદરમી ઓગસ્ટની ઉજવણી ખૂબ સરસ રીતે કરવામાં આવી રહેલ છે.
મેમ, સાથે સાથે જે રીતે આજે બેનનો વિદાય સમારંભ યોજાયો, શું કહેશો?
હા, એ એમને પણ આજે તો ખુશીનો માહોલ છે, કેમ કે એમને પાંચ વર્ષ એમને અહીંયા આગળ વેસ્ટર્ન રેલવે બરોડા ખાતે એમને એક પોલીસ કોન્સ્ટેબલ તરીકેની આપણે ભૂમિકા ભજવી છે, પરંતુ એમને અત્યારે વિદ્યા સહાયકની નોકરી એમને મળતા એમને રાજીનામું આપેલ છે, જેથી એમને પણ ખુશીભેર અમે વિદાય કરવામાં આવી રહેલ છે.